Good morning, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? આજે તો છોકરાઓને વહેલા વહેલા ઉઠાડી દીધા, શનિવાર છે એટલા માટે સ્કૂલે મોકલવાના છે. તો પહેલાં આપણે ચા બનાવી દઈએ અને પછી એમને રેડી કરી દઈએ, કારણ કે બ્રશ તો મેં કરાવી દીધું છે. હવે ચા બનાવતા બનાવતા એમને રેડી પણ કરી દઉં. અને પિયુષ તો આજે અત્યાર લગીન સૂઈ રહ્યા છે, કારણ કે આજે તો વહેલા નહીં ઉઠે. આજે સ્કૂલ મારે મોકલવાના છે, કારણ કે રોજ તો બપોરની હોય છે, આજે વહેલી છે શનિવારની. Good morning Veer, good morning, good morning Ruhi.
Good morning.
શું કરો? ચોટલે છોડી દીધી
Yeah.
ક્યાં? ચાલ કપડાં કાઢી નાખ ફટાફટ, રેડી થવાનું. ચાલ આ બાજુ જો.
સાડી નાખ.
બસ તો પછી હું ચા મૂકીને અને પછી આવું હો. ચલો આપણે ચા મૂકી દઈએ ફટાફટ. જો દૂધે નાખી દીધું છે. જો આપણે ચા મૂકી દીધી છે બનાવવા માટે. Good morning Pihu,
Good morning.
શું કરા?
પાણી પર.
જો હું ના પાડું છું ને, મેં પાણી ભરવાનું ના પાડી તો એ ઠંડુ પાણી ભરી જાય. અત્યારનું વાતાવરણ કેવું છે, બીમાર પડીશ પરીક્ષાના ટાઈમમાં.
પણ બે હું મિક્સ કરવાની છું પાણી.
પાણી મિક્સ કરું તો ઠંડુ એ ઠંડુ જ કહેવાય ને, કારણ કે એમની અઠ્યાવીસ તારીખે પરીક્ષા છે. તો મેં કીધું મેં ઠંડુ પાણી ના ભરી જઈશ, તો એ પણ અહીંયા પોતે ભરવા લાગી પછી, કારણ કે અત્યારે બાવીસ તારીખથી પછી વાતાવરણ આખો પલટો આવ્યો છે, એના કારણે મને પણ ઉધરસ અને શરદી અને કમજોરી આવી ગઈ છે. તો પછી નાના છોકરાઓનું શું નહીં, તે પાણી પીવાનું ઠંડુ તો બધાય ટાળી જ દેજો, કારણ કે બહુ જ બીમારીઓનું વાતાવરણ છે. ના લઈ જઈશ, પરીક્ષા છે અઠ્યાવીસ તારીખે, બીમાર થઈ જઈશ.
ગળ ગળ
કહું બીમાર થઈ જઈશ.
શું?
જો મેં કીધું ને તો એ ઠંડુ પાણી જ લઈ જશે, કારણ કે બીમાર થશે ને પછી પરીક્ષામાં એને મજા નહીં આવે પેપર લખવા, કારણ કે અઠ્યાવીસ તારીખે પરીક્ષા છે. રૂહી નાસ્તો કરી લેજો હો, પછી સ્કૂલે જ મૂકી આવીએ.
ઓ હા.
હા, શું ખા છું? કાતરી.
કાકા.
ચલો જા માથું વરાઈ દો હો.
હા.
થઈ ગયા રેડી? માથે મરાઈ દીધું માથું નહીં તો બિન ડ્રેસ કેમ પહેર્યો આજે?
આ કાલે નિશાળથી આવી હતી ને, તો છે ને મારા યુનિફોર્મ પલળી ગઈ તો.
હા, પણ તાર તો બે છે.
પણ હું શનિવારે એક્સરસાઇઝ કરાવું તો મને નથી ફાવતા, એટલે ટીચરે કીધું બેન ડ્રેસ પહેરીને આવ, એ બેન ડ્રેસ પહેરીને આવ, જેને યુનિફોર્મ પહેરીને આવ એ યુનિફોર્મ પહેરીને.
એવું? અને રૂહી તારા
મારે
શું ડ્રીમ ડ્રેસ ચાલે તાર તો નહીં? ટ્રેક ટી શર્ટ જ છે ને એને.
ચાલો પાવડર ને ચાલુ કર દો. ચાલો થઈ ગયું. જો બે છોકરો તો સ્કૂલે ગતી રહી છે, પણ ટાટા બાય બાય કરવાનો ટાઈમ મળ્યો નહીં, કારણ કે વીર હેરાન કરતેલો એટલા માટે ટાઈમ મળ્યો નહીં. અને પછી એને લઈ લીધો એટલા માટે એ જવા માટે રડતેલો. એટલે ચા તો બી જ પીવાનો ટાઈમ મળ્યો છે, સાડા આઠ વાગે. છોકરો રેડી થઈ પછી.
અને મિત્રો, આપણે ઉઠી ગયા છીએ ને ફટાફટ હવે બ્રશ કરવા માટે જઉં છું, કેમ કે આ તો શનિવાર હતો એટલા માટે હું લેટ છું. કેમ કે સવારે વહેલા છોકરાને મૂકવા જવાનું હોય તો અમારી રીતિકા જ વહેલી ઉઠે છે, પછી એ લોકો તૈયાર કરીને મોકલી દે, પછી ઉઠવાનું હોય. કેમ કે સોમથી શુક્ર હું વહેલો ઉઠું છું કે ઘરનું કામ કરવા માટે. જો કે પછી શનિવારે તો મારી રજા હોય સ્પેશિયલ, કેમ કે હવે રીતિકા તો પોતું મારશે. આ શાનું લિક્વિડ છે જેલું?
ફિનાઇલ.
આનાથી પેલું એ ના આવે નહીં,
હમ આ બધા ચોમાસામાં કેવા કીડીઓ મકોડા.
બેક્ટેરિયા ના આવે છે એટલી બધી?
ઓછું છે આ.
હજુ બધા નાખી હે. તો મિત્રો બસ કરો. ઓ, ત્યાં ચા પી લીધી?
પી જ લઉં ને.
મને મૂકીને ચા પીધી જીલું.
હા, એટલે હું બધું કામ ચા પીધા વગર જ કરું.
કોઈ એવું હોય, મારી વાત સાંભળ, અમુક લોકોને મેં એવાય જોયા છે કે સવાર ઉઠે ને તો લોકો લોકો ચા પીતા જ નહીં એમ, આખો દિવસ એમ રહે છે.
એ તો બધા
એ કેવી હેબિટ એ લોકોની?
બધાની ટેવ એવી અલગ અલગ, બધાની શરીર થોડા સરખા હોય.
અલગ અલગ એવું હોય નહીં? સાચી વાત. અમારા જીલું માટે એક તૈયાર રોબોટ લાવવો પડશે.
શેનો?
પેલું ડાયરેક્ટ પોતું વાગે ને એવું એવું નીકળે છે.
એવું પેલા ફોન લઈ આલો પછી રોબોટની વાત કરો.
ચાલ, હું બ્રશ કરવા જાઉં છું, પછી મળું. તો મિત્રો, બ્લોગમાં કઈ બનાવી લેજો. ફટાફટ હું બ્રશ કરી લઉં. એ રીતે કાંઈ તો આપણી કેવા મૂળિયામાંથી જ કાપી નાખી છે, લઈ આપશું, don't worry, be happy. એને ફોન હું અત્યારે લઈ આપું એવો કેપેબલ છું, પણ અત્યારે નથી લઈ આપતો. વાતને સમજે તમે? સાંભળતી નથી. પછી લઈ આપીશ યાર, કેમ કે અત્યારે થોડું બહુ જ એ બહુ જ શું કહેવાય, અત્યારે લઈ આપું ને તો પછી તકલીફ પડે, એટલે થોડી વાર એને રહેવા દો, પછી લઈ આપીશ. સરપ્રાઈઝ, સરપ્રાઈઝ તમને પણ કહી દઈશું સરપ્રાઈઝ કેવી આપીશ. ઓકે, બ્લોગમાં બને રહેજો, મળીએ બ્રશ કર્યા પછી.
હમ.
આજે શ્રાવણ માસનો છેલ્લો દિવસ છે.
છેલ્લો દિવસ આજે પણ છેલ્લો.
ઓય જીલું, શ્રાવણ માસનો છેલ્લો દિવસ એટલે અમાસ કહેવાય હે ને?
હા, આમોસનો દિવસ છેલ્લો ભાદરવો.
અને આવતીકાલથી પછી ભાદરવો એમ ને? તો મમ્મી, આજે શ્રાવણ માસનો છેલ્લો દિવસ છે, તો ભગવાન માટે તું શું બનાવીશ?
હું લાડવા બનાવવાની છું ભગવાન માટે.
ભગવાન માટે લાડવા એમ ને સ્પેશિયલ?
લાડવા સ્પેશિયલ લાડવા બનાવીને તરપી દઉં. આજે અમાસ થઈ એટલે
ઓકે, એટલે જીલું બનાવશે કે તું બનાવીશ?
હું બનાવી દઈશ ભગવાન.
તું બનાવી દેશે ને? ઓકે, તો જીલુને આજે આરામ મળશે. તો રીતિકા બીજું ઘરનું કામ કરશે ને મમ્મી લાડવા બનાવશે.
હમ આજે આજે અમોસ.
આજે આજે અમાસ છે?
આજે તો
આજે અમાસ છે? ના, આજે અમાસ છે.
કાલે ચૌદસ હતી, આજે અમાસ.
આજે અમોસ.
આજે અમાસ. આજે શ્રાવણનો છેલ્લો દિવસ આજે.
અહીંયા કઈ પહાડમાં મેરો વાદે છે. આજે જ નતા પહાડનો મેરો આજે.
હા, છોકરાને તેડીને જવાનું.
પણ મમ્મી બહુ ગીર્દી અને એમ નહીં લેન જવાની ના નથી મિત્રો, પણ મારા ઘરના બાળકો એટલા બધા શરારતી છે, ના પૂછે વાત. હવે હું તમને શું કહી બતાવું?
રમકડા જોવો ને એટલે એમની પર તૂટે.
છોકરો રમકડા જોવો એટલે છોકરો ચોટ જ.
પણ મમ્મી એક બે હોય તો વસ્તુ સાચી રહી, પણ આ તો મેળામાં જવાનું ત્રણ ચાર હજાર રૂપિયા ખર્ચીને આવવાના.
હા, થાય જ. તો મને તો
હા તારે બાકી જમવાનું ખાવાનું કહેતા હોય રીતિકા તો આપણે લઈ આપીએ.
ખાવાનું જે જોઈએ, બેસવાનું એમાં રમત ગમતમાં.
હા તારે
પણ આ તો રમકડા લાઈ લાઈને તોડી નાખે કે.
તોડી નાખે, શું કરવાનું મમ્મી? જો જોતામાં શ્રાવણ માસ રીતિકા કેમનું પછી ખબર પડી આપણે?
ત્રીસ દિવસ ગયા ખબર ના પડી.
ના પડે, કઈથી પડવાની?
પણ એક મહિનો ગયો, આજે શ્રાવણનો છેલ્લો દિવસ છે, તો એ ખબર પડી આપણે?
છેલ્લો દિવસ ખબર જ ના પડી.
મહાદેવ મહાદેવ લઈ ગયા તમે?
કેમ બકા તને ત્યાં કામેશ્વર મહાદેવ નતો લઈ ગયો? આવું કેમ બોલું છું?
કઈ કામેશ્વર મહાદેવ, કેદારનાથ મહાદેવ,
હા ત્યાં કેદારનાથ મહાદેવ, બરાબર. <laughs> સોરી ભાઈ,
મહાદેવપુરા.
હું તો અહીં અહીં
મહાદેવપુરા.
અને અહીંયા આગળ પર સંન્યાસ મહાદેવ કઈ ગયા?
બજારમાં જતી હતી.
અહીં તો આખો મહિનો નહીં ગયા આપણે, આપણે ઘરની નજીક છે છતાં ગયા નહીં વિચાર.
તે આજે છેલ્લો દિવસ છે પણ જજો ને.
તમે ના લઈ
જઈશું જીલું?
જઈશું.
કશું વાંધો નહીં. કઈ નીલકંઠ મહાદેવ ત્યાં તો આખા ઘીના બનાવો ને. હા આજે આજે ઘીના, આજે ઘીના બનાવશે.
ઘીના જજે, હા જજે.
અહીંયા આપણે જઈશું, બધા મહાદેવ ફરીશું.
પણ છોકરાઓ આવી જશે, શું કરશું? બધા લઈને જવું પડશે.
તે છોકરા તો આવે જ ને, છોકરા આજે છેલ્લો દિવસ એટલે.
તો મમ્મી એક એક્ટિવા પર જો ને વીર છે, પીયુ, રૂહી, હું ને રીતિકા, આ પાંચ જણ એક્ટિવા પર બધા અમારી હોમું જોઈ રહે છે.
છોકરાને તો નહીં મજા જ નહીં આવતી.
તારે
પછી બધે મંદિર આ અડશે, પેલું અડશે એમ કહીને છોકરાઓ હેરાન કરે.
હા. અને અહીંયા પર આજે તો મિત્રો અમારે અહીંયા પહાડ છે ને એ બાજુ તો અમારે એકદમ ઘીના જ મહાદેવ બનાવશે, એકદમ ઘીના.
કાંઈ
પણ ખબર નહીં હવે જો ભગવાનની કૃપા છે ને મહાદેવનું શું કહેવાય હાથ હશે અમારી પર તો ફાઇનલી અમે જઈશું, પણ હવે ખબર નહીં, એકદમ તો ડિસિઝન ના લેવાની.
હજુ છોકરા પાંચ શનિવાર હમણાં અગિયાર વાગે તો આવી જશે.
હા હવે સ્કૂલેથી હવે હવે
અગિયાર વાગ્યા.
અગિયાર અગિયાર વાગ્યા, અગિયાર લેવા જાઓ છોકરોને.
હવે લેવા જવું, પપ્પા આવે પછી જવું ને જવું. તો મમ્મી લાડવા એકદમ લિમિટેડ બનાવજે. અને કોપરાની છીણ મંગાઈ?
બધું જ મસાલો બધો જ મંગાયો.
હા તો વાંધો નહીં, નકર કોપરાની છીણ પપ્પા ભૂલી ના જાય.
ના તાર પપ્પા મસાલો લઈને આવે એટલે હું બનાવવા જ પેહી જઉં.
ઓકે ઓકે ચાલો. મેથીની ભાજી મમ્મી
મેથીની ભાજી, તુવેરો, રીંગણ.
અને ટામેટા.
ટામેટા ના નખાય.
એવું તો મમ્મી આ આ વસ્તુ તો બહુ વાર લાગે.
ટામેટા નખાતા છે.
કેટલા વાગે જો આજે
હવે ગમે ત્યાં પણ સારું મસ્ત ખાવું હોય.
સારું ખાવું હોય તો વાર લાગે નહીં?
વાર લાગે, સરસ ખાવું હોય તો વાર લાગે જ ને.
શરીર માટે સારું કહેવાય.
શરીર માટે સારું આ.
આમાં આજે માટી નહીં આવી મમ્મી હો.
આપણા ઘેર તો વળી મેથીની ભાજી બધી ભાજીઓ જ બહુ બને.
હમ પણ મમ્મી એ લોહી માટે સારી એમ, પણ આજે આમાં માટી નહીં આવી કેમ એવું?
હા, બધી ભાજીઓ આપણા. આ વરસાદ ચો હા બે દાડા હી.
એટલે વરસાદ હોય તો માટી આવે.
વરસાદ હોય તો માટી આવે જ.
આજે તો વહેલા આવી ગયા સ્કૂલેથી.
એવું કીધું કે સોમવારે સીએમમાં ગણપતિ મનાવવાના, ચેકની માટી લઈને આવવાની,
ચેકડી માટી ચોરી લાવવાની,
એટલે શું કરવાનું કીધું છે?
ચેકડી માટી મંગાઈ એમ કે ગણપતિ પર.
કેમ ચેકડી માટે શું મંગાવી?
ગણપતિ મનાવ.
એને બનાવશે કોણ ગણપતિ?
અમે
એમને ફાવે ગણપતિ બનાવતા?
એમ શું કહેવાનું, ટીચર તમે લેતા આવો માટી, અમે વારા ફરતી બનાવીશું કે.
બધા પેરેન્ટ્સ જોડે મંગાવે કે આ લેતા આવજો, પેલું લેતા આવજો. આ આપણા કઈ ખેતરો હોય તે આપણે લેતા આવવાના ચીકણી માટે.
લોટ મમ્મી કમ્પ્લીટ કરવાનો એ ચારવાનો નહીં પેલા.
લોટ કમ્પ્લીટ કરું. ચારો તો પડે જ ના બધું ખપોટો.
તો આ બધું શું નીકળે છે મમ્મી?
આ પેલું ખપોટો ઉપરનું આ ઘઉંનો
આ શેનો લોટ છે? ઘઉંનો લોટ લાડવા બનાવવા માટે કકડો ના જોઈએ?
કકરો જ છે ને તા કકરો જ છે.
હમ તો પેલા ચારી નાખવાનો નહીં, ઝીણું ઝીણું
ઝીણું ઝીણું ચાઈ નાખવાનું, પણ આ ઉપર ખપોટો આવે ને એ કાઢી નાખવું પડે.
એ કરી નાખવાનું.
આ બધું જો, આ કેટલી બધી ખપોટી હજુ જ્યાં. હા જો, આ ના સારું લાગે.
આ લોટની ક્વોલિટી જુઓ, વાવ, સુપર નહીં?
હમ
તો ફાઇનલ મિત્રો આપ જોઈ શકો છો, જો મુઠિયાનો લુક કંઈક આવો આવે છે અને મમ્મી અહીંયા તરવે છે મુઠિયા. જો કે મમ્મી મિક્સરમાં નહીં તું ભાગ્યું એમ ને, આથી ભાગ્યું.
ના, હું હાથથી જ ભાગીશ.
તો ભગવાન શિવજી આજે ખુશ થઈ જવાના છે અમાસના દિવસે મમ્મીના હાથના લાડવા ખાઈને. જો બહુ લિમિટેડ બનાવે ને મમ્મી, કેટલા છ બનશે? છ સાત જેવા બનાવ્યા પર હતા નહીં?
આવું બનાવે પર આધાર, બનાવે પર આધાર બધો મસાલો
અને અહીંયા તો જીલ્યો જો રોટલી રોટલી બનાવી દીધી.
હો, રોટલી શાક બે બનાવી દીધું.
ઓકે, તૈયારી. જીલું આ જે કબાટ મૂકજો.
હા, ક્યાં
હા ના, બહાર તો લાઇટ નહીં એટલા માટે.
તો જમવાનું નહીં પણ.
ફાઇનલી તૈયાર નહીં, હવે ભાગી નાખો મસ્ત.
તૈયાર. આવું ભાગી નાખો ભૂકો.
તો જો મિત્રો મમ્મીએ તો અહીંયા મસાલો બધો રેડી કરી નાખ્યો છે.
જો આ તઈ ભાગીશ.
કોપરાની છીણ, કાજુ, બદામ, ઇલાયચી, દ્રાક્ષ, પછી ખસખસ, એ બધું જ રેડી થઈ ગયું છે કમ્પ્લીટ. મમ્મી કોપરાની છીણ બહુ ઓછી પડશે એવું લાગે છે.
ના, માપના બનાવવાના એટલે થોડાક જ બનાવવાના, એટલે મેં એ તો ભાવ ફરહાઈ જાય.
એવું એમ ને? બરાબર. પણ બહુ મમ્મી ગરમ નહીં હોય જો તો.
ગરમ કરે આવો હાથથી આમ કરીએ કશું ગરમ નહીં. આપણે બનાવીએ ને તો કશું નહીં. મારી જ નાખી મિક્સરમાં મહરવાની જ નહીં.
શું વાત છે, આ બધું કામ પોતાના હાથથી જ કરીશ એમ ને?
પોતાના હાથથી જ આજ તો બધું કરું, ભગવાનને ખવડાવ જમાડવાના.
હા, એટલે પોતાના હાથથી જ બનાવીશ એમ?
હા
So sweet my dear mom.
જો બફાઈ ગયો,
Hmm
મહરાઈ ગયું ને.
કમ્પ્લીટ. હવે જોઈએ મસાલો નાખી દેવાનો ને?
મસાલો નાખી દેવાનો,
જો લો ખાંડ નાખી દીધી છે અંદર. હવે અને મિક્સિંગ કરી નાખવાની મમ્મી.
મિક્સિંગ કરી નાખવાની.
જે બધી ગરગોળી હોય એ બધી ભાગી નાખવાની.
એ તો બધી ભગાઈ જવાની. આપણે નાખ્યું મેં તો.
ફાઇનલી મિત્રો ઘી મમ્મી બહુ વધારે, કેમ ઘીની ખોટ નહીં ઘરે એકલા મમ્મીને ત્રણ ચાર ડોલકા ઘી ઘરે જ ભરેલા છે.
પપ્પા, અમે કામ કરશું
હા તમે કોમ કરશું? ક્યારે કરશું કોમ?
અત્યાર
અત્યારે?
આવો આમાં પિત્તળની થાળીમાં મેલું.
હા હા, આ સાફ કરી નાખ મમ્મા. પિત્તળની થાળીમાં મમ્મી મૂકશે હવે ઘીના લડ્ડુ.
લાડુ
સોનાની.
સોનાની થાળી છે એમ? ઓકે.
લાડુ બનાવી
તો મિત્રો અત્યારે જમીન અહીં લાડવા ખાવા માટે બેસી રહી છે. જો
બોલત પદ ઘી હબા.
બાપરે, ઘી તો જો, એટલે વાત ઠરી જશે મમ્મી, ઠરી જશે ઘી તો.
હા
બનાવ.
ના બનાવાય, અરે ભગવાન શિવજી ના છે, ના બનાવાય.
ત્યાં વેરાય ના બેટા,
ફાઇનલી એક લડ્ડુ તૈયાર થઈ ગયો. એ તો ઠરી જશે મમ્મી.
હાથથી જ બનાવ્યો મેં તો. જો આ પેલા મશીનથી મારે નહીં બનાવવો એવું ના, હું હાથથી એટલે હાથથી જ બનાવવાનું.
હમ કેમ? ચલો મિત્રો, આ પણ મમ્મી આનથી આજે બનાવ ના પાડે છે. હાથ છે એટલે હાથથી નહીં.
હાથથી હાથથી ભગવાનના હાથથી જ જમાડવાનું.
હા હા હાથથી વાત. જો આજે આ છે અમારી જોડે છે, છતાં મમ્મી બનાવતી નહીં. તો ફાઇનલી મિત્રો આપણા લાડવા તૈયાર છે,
લે બનાય બનાવ્યા મમ્મી, હે રડ ના લે, બનાવવા દે હે, બનાય હે.
જોરદાર. હવે ફ્રીજમાં મૂકી દઈએ મમ્મી.
આવું ફ્રીજમાં શું કામ તરપવાનું હોય?
ખસ ખસ ને જીલુ, એટલે બહાર તો ફૂલ વરસાદ ચાલુ છે.
હમ હેડો ને મેરામ જઈએ.
આટલા વરસાદમાં કેટલો ખતરનાક વરસાદ પડે બહાર તો.
હો, પલળતા મજા આવે.
જો જો અહીંયાથી દેખાશે.
જો આ લોટા લોટા આકારનો બ્લાઉઝ બનાવ્યો.
શું છે આ? શું છે?
આ લોટા જેવો જ આકાર નહીં.
મને તો કરસ જેવો જ લાગે છે.
હા, કળશ ને એનો લોટો કહેવાય.
લોટા લોટસ ગરું.
લોટો આ નહીં આવતો પાણી પીવાનો લોટો, એવું જ આ નહીં જેવો જ
હા, એવું જ છે. એટલે એમ આવું ગરું હોય પાછું એવું હોય?
એવો જ પાછળનો બ્લાઉઝ ને એવું ગયું. હા, એ તો હોય જ ને.
એ તો નવી લાગે છે,
કેવું પણ એ જ નહીં આકાર દેખાતો.
એ જ લાગે છે. જો ને, પણ કશું કોઈ ડિફરન્સ છે નહીં. જો
આ નહીં દેખાતું, જો કશું લાગે ડિફરન્સ? જોજે
એવું જ લાગે છે જોડે એવું.
જોજે, લોટા ગરું.
હા, ઓય આનું આનું દૂધ ભરીને પીવાય?
પહેલાના ગયડા પીતેલા પહેલાના, અત્યારે આપણા ના પીવાય.
હા નહીં, પાણી ના પીવાય.
આખો દિવસ ખાવત નહીં, તમે જો પી જાઓ.
હા, વાત સાચી. તો ફાઇનલી મિત્રો હું આવી ગયો છું સંન્યાસી મહાદેવના મંદિરે. કેમ કે આજે છે અમાસ, તો ફાઇનલી શ્રાવણનો લાસ્ટ દિવસ છે. તો મસ્ત મજાના દર્શન થઈ ગયા છે અને રીતિકા શિવલિંગ પર અભિષેક કરવા માટે ગઈ છે. કેમ કે સવારે જ એસ્ટ્રોટોક પર અમે એક એપ્લિકેશન ડાઉનલોડ કરેલી. એ એપ્લિકેશનમાં એવું કીધું કે સાત શનિવારે રીતિકાને કરવાના છે, કાળા તલ અને દૂધથી શિવલિંગ પર અભિષેક કરવાનો છે. તો ફાઇનલી રીતિકા એસ્ટ્રોટોકનું સાચું માનીને અત્યારે શનિવાર ભરવા માટે ત્યાં ગઈ છે અને શિવજી ઉપર અભિષેક કરવા માટે ગઈ છે કાળા તલને દૂધથી. જો કે રીતિકાને સાત શનિવાર કરવાના છે એવું એસ્ટ્રોટોક પર રીતિકાને કીધું છે. તો ફાઇનલી આપ જોઈ શકો છો અહીંયા સિદ્ધનાથ દેવનું મંદિર છે અને સામે છે લક્ષ્મીનારાયણજીનું મંદિર. સો બિલકુલ સામે જ છે. તમે અહીંયાથી જુઓ અને સામે લક્ષ્મીનારાયણ મંદિરના દર્શન થશે. સો અહીંયા આવો એટલામાં સ્ટ્રેસ એકદમ મગજનો ભાર ઉતરી જશે. અને અહીંયા એટલું મસ્ત કુલ એટમોસ્ફિયર છે, સુપર એટમોસ્ફિયર છે. જુઓ, કેમ કે અહીંયા ઝરમર ઝરમર વરસાદ પડતો હોય. અહીંયા વન વિભાગની એ છે પાછળ જવાનું ફોરેસ્ટનું.
અંદર તો ક્યારેય ગયો નથી વન વિભાગ કવચની અંદર, પણ I don't know શું છે શું નહીં. બાકી બીક લાગી છે. જો પીહુ આવી ગઈ. મામી અભિષેક કરી નાખ્યો?
મામી એવું કે છે કે મોમાન બોલાવી લાવો.
હા,
ઓ મામા, એક દાડો સાપ નીકળે તો ખબર
એ સામે સામે સાપ નીકળ્યો હતો, પણ અહીંયા એ જ જ્યાં સાપ નીકળેલો ત્યાં લક્ષ્મીનારાયણનું મંદિર બની ગયું. કેમ કે અમે જ્યારે હું એ જ ઊભો હતો ને સામે ત્યાં સાપ નીકળેલો જ્યારે આ મંદિર નહોતું, પછી એ સાપ ગતો રહ્યો હતો.
ને અત્યારે પછી અત્યારે આવી ગયો. આખા અહીં બહુ બધાના મંદિર છે તો અહીં
અહીંયા લીંબચ માતાજીનું મંદિર છે, આ સામે સિદ્ધનાથ મહાદેવનું મંદિર છે અને સામે લક્ષ્મીનારાયણનું મંદિર છે.
અને
જો, અને ચાફર એકદમ સુપર એટમોસ્ફિયર.
અહીં પગથિયા બી હતા.
કેવું લાગ્યું તને વાતાવરણ?
ઓ મામા, અહીં લપસણ ખાવાનું મન તો મજા.
નહીં લક્ષણ પડી જવાય. શું કહું છું?
વરસાદ બહુ ચડીને આવ્યો, પલળી જવાશે. જો છાંટા ચાલુ થઈ.
તો ચાલો મિત્રો, દર્શન કરી લીધા છે. હવે
ઓ મામા, લીમચ માતા
લે લે ઘેર લે લે,
પણ દર્શન કરવા નહીં જવાનું.
એ તો પછી કરશું આઈને. ચાલ ને અત્યારે
અહીંથી રસ્તો છે, ચલો જતા રહીએ, ચલો જલ્દી જલ્દી. વાહ વાહ.
તો ફાઇનલી મિત્રો હવે જઈએ છીએ ઘરે.
વરસાદ ચાલુ થઈ ગયો.
ઓ મમ્મી, અહીંથી ચીકણીમાં.
આપણે આરતીના ટાઈમે ઘરે જવાનું થવાનું.
તો પણ વીર એમ ઉઠશે એટલા માટે જવું તો પડશે ને. જય લક્ષ્મીનારાયણ મંદિર, ચલો દર્શન કરી લો.
આ સરસ મંદિર બન્યું નહીં, ડાયરેક્ટ જ મંદિરમાં એન્ટર ના થાય એટલે ભગવાન દેખાય છે.
હમ તો મિત્રો જીલુએ શું બનાવ્યું છે ફટાફટી, કેમ કે બહારથી એક સુગંધ આવી છે. અરે વાહ, મારા માટે ફેવરેટ બનાવી વગેરે ખીચડી જીલું બનાવી, શું વાત છે, thank you so much.
હા, વગર.
તો મિત્રો અમે તો શિવજીના દર્શન કરીને ઘરે પાછા આવી ગયા છે અને રીતિકાને મસ્ત મજાનો શિવજીનો ચમત્કાર થયો છે. જો કે ચમત્કાર એવું કહી શકાય કે રીતિકા ત્યાં આગળ અભિષેક શું કહેવાય ગલત તરીકેથી અભિષેક કરતી હતી, પાણી ચડાવતી હતી, દૂધ ચડાવતી હતી, પણ શિવજી અચાનક પંડિતજીને મોકલીને એને ખોટું કામ ના કરવા દીધું. એને જ અમે ચમત્કાર કહીએ છીએ, નહીં રીતિકા?
હા,
શું થયેલું રીતિકા? મને પીળું પૂરી પ્રોસેસ મને ટેલ મી નાઉ પ્લીઝ.
કશું નહીં કે તાંબાના લોટામાં હોય ને એમાં દૂધ ના ચડાવાય.
અને તું શેમાં ચડાવતી હતી?
હું તાંબાના લોટામાં દૂધ ચડાવતી હતી, પણ મેં પેલું પૂછી જોયું, મેં કહું આમાં ચડાવું ચાલશે? તો કે ના, તાંબાના લોટામાં દૂધ ના ચડાવાય, આપણે સ્ટીલના લોટા.
એમ નહીં, પહેલા તો તારી આજુબાજુ કોઈ હતું નહીં ને, અને તું અભિષેક કરવા માટે ગઈ બરાબર, પછી અચાનકથી પંડિતજી આવી ગયા ને?
ના. હમ. હા, તે પછી મેં પૂછી જોયું.
હા,
પછી પછી મેં એમને કીધું ને એ રીતના જ કર્યું. અકર હું તો તાંબાના લોટામાંથી હા, અને પછી પાણીમાં રેડીને પાછું કે અભિષેક કરવાનો.
ઊંધું જ કરે છે એમ, બરાબર. તો ફાઇનલી મહાદેવે તારું ખોટું ના થવા દીધું અને ખોટો અભિષેક ના કરવા દીધો એમ.
હા, ખોટી રીતે ખોટી ખોટી રીતે પૂજા કરી હોત તો મહાદેવને ના પોકત, પણ મેં સાચી રીતે કરી.
હા,
અને જે પંડિતજીએ પંડિતજીએ કીધું ને એ પ્રમાણે કરી એટલે મારી પૂજા સફળ થઈ અને ભગવાન પાસે પહોંચી ગઈ.
પણ ગમે તેમ કરીને પંડિતજી આવી ગયા ને સફળ થઈ.
જો ખોટી રીતે કરી હોત તો ના પહોંચે અને ઉપરથી ક્રોધિત થાય.
હા ભાઈ, પણ એક જણા ચમત્કાર જ કહેવાય ને જીનું.
હા, તો મને નહોતું આવડતું તો મને કીધું.
હા, ચમત્કાર જ આપણે માની શકાય, કેમ કે જો રીતિકા ત્યાં આગળ અભિષેક કરવા માટે અંદર ગઈ, કેમ કે આજે એસ્ટ્રોટોક પર અમે સવારે એપ્લિકેશન એસ્ટ્રોટોકની એસ્ટ્રોલોજીની ડાઉનલોડ કરી અને એ એપ્લિકેશનમાં રીતિકાની બર્થડેટ અમે નાખી અને એ બર્થડેટમાં અહીં રીતિકાએ કીધું કે અમે યુટ્યુબમાં વાયરલ ક્યારે થઈશું, તો એસ્ટ્રોટોકવાળી એસ્ટ્રોલોજી મેડમે એવું કીધું કે તમે ઓક્ટોબરથી લઈને કે જૂન લગીની અંદર તમે વાયરલ થઈ જશો. તો હજુ અમારો ઓક્ટોબરમાં સારો એવો સમય આવવાનો છે અને એ રીતિકાના યોગ ઓક્ટોબર પછી જ મજબૂત બનવાના છે, સ્ટ્રોંગ બનવાના છે. તો એ પછી અમે ત્યાં આગળ ગયા અભિષેક કરવા માટે, તો એસ્ટ્રોલોજીવાળે એવું કીધું કે જો તમારે વહેલા વાયરલ થવું હોય તો સાત શનિવાર કરવાના અને સાત શનિવારમાં કાળા તલથી અને દૂધથી શિવલિંગ પર અભિષેક કરવાનો. તો ફાઇનલી આજે શનિવાર હતો, તો રીતિકાએ અભિષેક કરવા માટે આજે પહેલો શનિવાર ભર્યો ને.
પહેલો શનિવાર હું તો ઘેરથી વિચાર્યું નહોતું, હું ભૂલી જ ગયેલી.
હા
પછી તઈ જઈને વિચાર આવ્યો ને પછી તઈથી જ લઈ લીધું બધું.
બરાબર.
તઈ દૂધ નહોતું તો એમનું ચા મીકવાનું હતું, મેં આપી દીધું.
હા, ચા મૂકવાનું દૂધ હતું તે છતાં પણ અમને એ દૂધ આપી દીધું અને ફાઇનલી સારી રીતે પૂજા પણ થઈ, અભિષેક પણ થયો અને એક શનિવાર રીતિકાનો ભરાઈ પણ ગયો. હવે છ શનિવાર રહ્યા, છ શનિવાર પછી આપણને યુટ્યુબ વીડિયો વાયરલ થઈ જશે એવું એસ્ટ્રોલોજી વાળીએ કીધું છે. તો કોઈ નહીં મિત્રો, આપણે શિવજીની સેવા કરવામાં શું જાય છે. તો વ્લોગને હું એન્ડ આપું છું અને વ્લોગ તમને સારો લાગ્યો હોય તો પછી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
શેર કરજો અને કમેન્ટ કરજો, અને કમેન્ટ તો જરૂરથી કરજો.
કમેન્ટ કેવી કમેન્ટ કરજો ભાઈ, રીતિકા માટે સારી સારી કમેન્ટ કરજો.
સારી સારી.
આ વખત જે પણ રીતિકા માટે સારી કમેન્ટ કરશે એને વ્લોગમાં હું નામ લેવામાં આવશે. ચલો, એમાં હું વ્લોગનું વ્લોગમાં નામ લઈશ એ ભાઈનું.
ઓહો, એટલે સારી એટલે કે મને જેવું દેખાતું જેવું દેખાતું એવી જ કરવાની.
રીતિકા માટે સ્પેશિયલ કમેન્ટ કરજો.
હું એવું નહીં કહેતી કે તમે તમારા મનને પાછું મનવીને અને મારા માટે સારી રીતે.
ના ના, રીતિકા માટે સારી કમેન્ટ કરજો, હું વ્લોગમાં તમારું નામ લઈશ. ઓકે, બાય.
ના, એવું
બોલો હર હર મહાદેવની જય.
જય.